નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ 21/5/2024ને મંગળવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે ધાણા 1000થી 1525 રૂપિયા, બાજરી 350થી 485 રૂપિયા, મગફળી 950થી 1165 રૂપિયા, મગ 800થી 1990 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1155 રૂપિયા, જીરું 4865થી 6180 રૂપિયા, તુવેર 1100થી 2350 રૂપિયા, ચણા 1180થી 1395 રૂપિયા, ડુંગળી 40થી 400 રૂપિયા, કપાસ 700થી 1525 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે વાલ 501થી 1941 રૂપિયા, વાલ પાપડી 1551થી 1676 રૂપિયા, ચોળા 2001થી 3391 રૂપિયા, સોયાબીન 851થી 891 રૂપિયા, ગોગડી 851થી 1201 રૂપિયા, બાજરો 411થી 471 રૂપિયા, જુવાર 451થી 841 રૂપિયા, મકાઈ 441થી 551 રૂપિયા, મગ 1221થી 1891 રૂપિયા, ચણા 1101થી 1266 રૂપિયા, મરચાં 801થી 3301 રૂપિયા, ચણા સફેદ 1276થી 2191 રૂપિયા, તલ 2001થી 2911 રૂપિયા, ધાણી 951થી 1901 રૂપિયા, ડુંગળી સફેદ 100થી 294 રૂપિયા, રાયડો 751થી 971 રૂપિયા, રાઈ 1161થી 1181 રૂપિયા, મેથી 801થી 1591 રૂપિયા, સુવાદાણા 1551થી 1551 રૂપિયા, કાંગ 811થી 831 રૂપિયા, લસણ સૂકું 1091થી 3551 રૂપિયા, ડુંગળી લાલ 101થી 326 રૂપિયા, અડદ 1111થી 1981 રૂપિયા, મઠ 901થી 901 રૂપિયા, તુવેર 1451થી 2451 રૂપિયા, જીરું 3501થી 6541 રૂપિયા, કલંજી 1801થી 3981 રૂપિયા, વરિયાળી 1126થી 1401 રૂપિયા, ધાણા 801થી 1781 રૂપિયા, મરચાં સૂકા પટ્ટો 1201થી 3801 રૂપિયા, કપાસ બીટી 1101થી 1476 રૂપિયા, ઘઉં લોકવન 450થી 596 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 634 રૂપિયા, સિંગફાડિયા 1051થી 1651 રૂપિયા, એરંડા 751થી 1106 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.